કોઈ પણ મિત્રને મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી, તે પણ પેટ્રોલ પ્લસ સીએનજીમાં લેવાની હોય પોતાના ધંધા માટે, જેમ કે ફળ, શાકભાજી, કોઈ કારખાનાની અંદર ઉપયોગ માટે અથવા મિલ્ક માટે, કોઈ પણ મિત્રને સુપર કેરી ગાડી લેવી હોય તો એકદમ વ્યાજબી ભાવે મળી જશે, નવી ગાડી મળી જશે. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. Maruti Suzuki super carry ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં, બારસો સીસીનું એન્જિન જોવા મળશે, ચાર પિસ્ટન અને ઇઠોતેર એચપી આ ગાડીની અંદર, ઇઠોતેર હોર્સ પાવર. એંસીની ટોપ સ્પીડ જોવા મળશે, પાંચ પ્લસ વન, ટોટલ છ ગિયર જોવા મળશે, એક રિવર્સ ગિયર ને પાંચ ગિયર મેન, અને સાત પોઈન્ટ પાંચનું ડેક છે, તેરના ટાયર જોવા મળશે, પચીસની એવરેજ છે, ગુડ પિકઅપ, પચીસની એવરેજવાળી સીએનજી ગાડી અને બે ટનની કેપેસિટી આવશે ગાડીની અંદર અને વેરંટી વગરની આખી ગાડી છે. વધારે માહિતી માટે અસલમભાઈનો કોન્ટેક કરી લેજો. આ ગાડી જુનાગઢ, ગીર સોમનાથ, ઉના, રાજુલા, કોડીનાર, અમરેલી, વેરાવળ, પોરબંદર, દ્વારકા, ઓલ ગુજરાતમાં તમને ગાડીની ડિલિવરી મળી જશે. વધારે માહિતી માટે અસલમભાઈનો કોન્ટેક કરજો. તમારા ગામે પણ આ ગાડી આવી જશે જો તમારે ગાડી જોતી હશે તો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે અસલમભાઈ નામ હશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય હશે તો વિડીયોની ઉપર અસલમભાઈ નામ. ત્રેસઠ પાંચ છોતેર વાળા નંબર પર ફોન કરી આ નવી સુપર કેરી ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.